ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આજે આપણે પત્રલેખન વિશે જાણકારી મેળવીએ. બાળ દોસ્તો, પત્ર યોગ્ય અને સરસ રીતે લખાય એ માટે અહીં આપેલી કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની ઘણી અગત્યની છે અને એની કાળજી પણ લેવી જોઈએ. 1. સરનામું. 2. સંબોધન. 3. પત્રનું કથન. 4. અન્ય સમાચાર. 5. સમાપન. પત્રનું સરનામું. પત્ર લખનારે પોતાનું સરનામું હંમેશા પત્રના મથાળે જમણી બાજુ લખવું જોઈએ અને તેની નીચે જે દિવસે પત્ર લખો તે દિવસની તારીખ લખવી જોઈએ. ત્યારબાદ જેને પત્ર લખ્યો હોય, એટલે કે જે વ્યક્તિને મોકલવાનો હોય, તેનું પૂરેપૂરું નામ સરનામું પોસ્ટકાર્ડ કે અંતર્દેશીય પત્રમાં આપેલા ચોક્કસ ખાનામાં જ લખવું જોઈએ. પત્ર લખનારે નામ સરનામું એવી રીતે લખવું જોઈએ કે જેથી પત્ર સહેલાઈથી મળી જાય અને ચોકસાઈથી બીજી વ્યક્તિ વાંચી શકે તેવા અક્ષરોમાં લખેલું હોય. પત્ર જે સ્થળે મોકલવાનો હોય તે સ્થળનો પિનકોડ નંબર અવશ્ય લખવો જોઈએ. નામ સરનામું વાંચો અને સમજો. છગનલાલ કેશવલાલ મહેતા, નીલકમલ એપાર્ટમેન્ટ, ભાવનિર્જર સામે, સેટેલાઇટ, અમદાવાદ. પિનકોડ નંબર છે 380015. તારીખ છે 13મી ઓગસ્ટ 2011. ઉપરના નામ સરનામામાં તમે જોશો કે પત્ર લખનારે પોતાનું સરનામું પત્રના મથાળે જમણી બાજુ લખ્યું છે. પત્ર જે સ્થળે મોકલવાનો છે તે સ્થળનો પિનકોડ નંબર લખ્યો છે અને તેની નીચે જે દિવસે પત્ર લખ્યો છે તે દિવસની તારીખ લખી છે. ઉપરના સરનામામાં તમે જે પિનકોડ નંબર જોયો તેમાં પ્રથમ આંક 3 બતાવે છે કે પત્ર ગુજરાતમાં મોકલવાનો છે અને તે પછી 80નો આંક ગુજરાતનો વિસ્તાર સૂચવે છે, કેમ કે આખા ભારતને 1થી 9ના આંકડામાં વહેંચી દેવાયું છે. જેમ કે દિલ્હીનો આંક 1, ગુજરાતનો આંક 3, મહારાષ્ટ્રનો આંક 4, એ રીતે બધા જ રાજ્યોને આંક આપવામાં આવ્યા છે. સંબોધન. જે વ્યક્તિને પત્ર લખવાનો છે તેની સાથે આપણો સંબંધ કેવો છે તે બાબત આપણે સંબોધનથી દર્શાવીએ છીએ. જેમ કે આપણા કોઈ વડીલ, દાદા, બા, બાપુજી, મોટા ભાઈ બહેન, શિક્ષક વગેરેને આપણે જો પત્ર લખતા હોઈએ તો એમને પૂજ્ય બાપુજી, આદરણીય શિક્ષકશ્રી એવું સંબોધન લખવું પડે છે.
આપણાથી સરખી ઉંમરના ભાઈ બહેન કે મિત્રો હોય તો તેને પ્રિય ભાઈ, પ્રિય મિત્ર, વહાલી બહેન કે વહાલા ભાઈ એવું સંબોધન લખવું પડે છે. અને જો આપણાથી નાની ઉંમરના ભાઈ બહેન કે મિત્રો હોય તો તેને સંબોધન આપવા માટે ચિરંજીવી એ શબ્દનું ટૂંકું રૂપ ચી લખ્યા પછી નામ લખવું. જેવી રીતે પત્રલેખનની શરૂઆતમાં સંબોધન લખવું પડે છે, એવી જ રીતે પત્રલેખનના આરંભને અંતે સંબંધ મુજબ આદર કે વિનયનું ઉદ્ગાર વચન પણ મૂકવું પડે છે. જેમ કે વડીલો હોય તો પ્રણામ કે વંદન, સમાન ઉંમરના ભાઈ બહેન કે મિત્રો હોય તો યાદ, શુભેચ્છા, સ્મરણ ઉદ્ગાર વચન લખાય છે. જ્યારે નાની ઉંમરના ભાઈ બહેન કે મિત્રો હોય તો આશીર્વાદ કે આશીષ આપતા હોય એમ ઉદ્ગાર વચન લખાય છે. અહીં વાંચી જુઓ. પૂજ્ય બાપુજી, સાદર નમસ્કાર. પત્રનું કથન. આપણે જે હેતુથી પત્ર લખતા હોઈએ તેવા લખાણને પત્રનું કથન કહેવાય છે. પત્રનું કથન સરસ અને સ્પષ્ટતાથી લખવું જોઈએ. પત્રમાં જે કંઈ વિગતો લખી હોય તે બધી યોગ્ય ક્રમમાં લખેલી હોવી જોઈએ. દરેક નવી બાબત નવા ફકરા રૂપે લખવી જોઈએ. અંગત પત્ર માત્ર માહિતી પૂરતો ન હોવો જોઈએ. આપણે સામેની વ્યક્તિ સાથે જાણે નિકટતાથી વાત કરતા હોઈએ એવી રીતે પત્ર લખવો જોઈએ. પત્ર લખતી વખતે એવા યોગ્ય શબ્દો કે વાક્યો પસંદ કરવા જોઈએ કે જેથી આપણા ભાવો રજૂ થઈ શકે. અહીં વાંચી જુઓ. તમારો પત્ર મળ્યો, ખુશીના સમાચાર જાણ્યા, આનંદ થયો. સ્નેહા અને સરિતા ગરબા હરીફાઈમાં પ્રથમ આવ્યા છે એ જાણતા મારું હૃદય આનંદથી ભર્યું ભર્યું બની ગયું. પપ્પા, તમે લખ્યું હતું કે પરીક્ષા પૂરી થતાં તું વહેલો ઘેર આવી જજે, પરંતુ અમારી શાળામાંથી ઉનાળાની રજાઓમાં મહારાષ્ટ્રના પ્રવાસે જવાનું આયોજન થયું છે અને ત્યાં જોવાલાયક સ્થળો પણ ઘણા છે. ખાસ કરીને અજંટા ઇલોરાની ગુફાઓ જોવાની મારી મહેચ્છા છે. તમે જાણો છો કે આવી તક જીવનમાં વારંવાર મળતી નથી. અન્ય સમાચાર વિશે માહિતી. આપણે જે હેતુથી પત્ર લખ્યો હોય તે લખાણ પત્રના કથનમાં પ્રથમ ફકરા રૂપે લખાય છે. એ સિવાયની કોઈ અન્ય વિશેષ સમાચાર કે વધારાની વિગત જો લખવાની હોય તો તે નવા ફકરા સ્વરૂપે જ લખવી જોઈએ. અહીં વાંચી જુઓ.
અમારો આ પ્રવાસ 15 દિવસનો છે અને અમારી સાથે શાળાના આચાર્યશ્રી તથા સાહેબો પણ આવવાના છે. પ્રવાસનો ખર્ચ રૂપિયા 3000 થાય તેમ છે. જો તમે મને રજા આપશો તો હું મારું નામ પ્રવાસ જવાની યાદીમાં નોંધાવીશ. સમાપન. પત્રલેખનને અંતે સૌજન્યપૂર્ણ વ્યવહાર સંબંધી પ્રણામ, આભાર જેવા શબ્દો વપરાય છે. અહીં વાંચી જુઓ. મારી બંને બહેનોને યાદ અને મમ્મીને પ્રણામ. ત્યારબાદ લિખિતંગ શબ્દનું ટૂંકું રૂપ લી લખી તેની નીચે જે પત્ર લખે છે તે પોતાનું નામ લખીને પત્ર પૂરો કરે છે. અહીં વાંચી જુઓ. લી, તમારો આજ્ઞાંકિત પુત્ર છગન. છેલ્લે તૈયાર કરેલ પત્રલેખનને ફરીથી એકવાર બરાબર ધ્યાનપૂર્વક વાંચી લેવું ને એમાં ખાસ જોઈ લેવું કે કોઈ ભાષાકીય ભૂલો રહી તો નથી ગઈ ને? જો રહી ગઈ હોય તો તરત સુધારી લેવી જોઈએ. અહીં દર્શાવેલી વિગતોને એક સાથે ફકરાબંધ લખતા તમને પત્રલેખન મળશે, જેને હવે તમારી વર્કશીટમાં લખો.